નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Scienceway youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર એક, સંખ્યા પદ્ધતિ, સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ, એનો દાખલા નંબર સાત પાર્ટ બારમાં આજે આપણે જોઈશું. અગાઉના પાર્ટ અગિયારમાં આગળના દાખલા ગણેલા છે. તમે જો એ અગાઉના પાર્ટ ન જોયેલા હોય તો બધા પાર્ટ જોઈ લેવા વિનંતી. તો એના માટે તમારે ચેનલને જો હજી સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આવો સ્ટાર્ટ કરીએ દાખલા નંબર સાત. જેની દશાંશ અભિવ્યક્તિ અનંત અનાવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ લખો. હવે અહીંયા શબ્દ આપ્યો છે, જો શબ્દો પહેલાં સમજજો. અનંત અનાવૃત, અનંત અનાવૃત. હવે અનંત હોવી જોઈએ અને અનાવૃત એટલે રિપીટ ન થતી હોવી જોઈએ. અનંત સુધી સંખ્યા જવી જોઈએ અને પુનરાવર્તન ન થવું જોઈએ એવી આપણે ત્રણ સંખ્યાઓ લખવાની છે. દાખલા તરીકે જો પહેલી એક સંખ્યા લખીએ, જેમ કે ઝીરો પોઈન્ટ, પોઈન્ટવાળી તો લેવી જ પડશે કારણ કે દશાંશ અભિવ્યક્તિ છે. Zero point one zero one double zero one triple zero one four time zero અને અનંત સુધી. જો આ સંખ્યાને તમે ધ્યાનથી જુઓ, આ રિપીટ થતી નથી અને અનંત છે. જો પહેલી વખતે એક જીરો, પછી બે જીરો થયા, પછી ત્રણ જીરો થયા, પછી ચાર જીરો થયા. આવી રીતે અનંત સુધી સંખ્યા આપણે લખી શકીએ. તો આવી અનંત અનાવૃત, આ અનંત છે અને અનાવૃત છે, રિપીટ નથી થતી એટલે. ચલો બીજું એક ઉદાહરણ લઈએ. Zero point two zero two double zero two triple zero two four time zero dash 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 અનંત સુધી. જો અહીંયા પણ આ સંખ્યા રિપીટ નથી થતી, અનંત સુધી છે પણ રિપીટ થતી નથી. આવી કોઈ પણ સંખ્યા લખી શકાય. અસંખ્ય સંખ્યાઓ છે, અનંત સંખ્યાઓ છે. આપણે એમાંથી કોઈ પણ ત્રણ જ લેવાની છે. ત્રીજી એક લઈએ, કોઈ પણ સંખ્યા, પણ ધ્યાન એ રાખવાનું રિપીટ ન થવી જોઈએ. Zero point five zero five double zero five triple zero five four time zero અનંત સુધી, બરાબર. તો આવા તો કેટલાય ઉદાહરણ આપણે લઈ શકીએ, પણ માત્ર અત્યારે આપણને દાખલામાં ત્રણ જ સંખ્યાઓ લખવાની કીધી છે. તો આ બધી સંખ્યાઓ છે અનંત છે અને અનાવૃત છે. ધ્યાન રાખજો, અનંત છે અને અનાવૃત. અનાવૃત એટલે પુનરાવર્તન થાય નહીં. તો આમાં ક્યાંય આ સંખ્યામાં પુનરાવર્તન થતું નથી, દરેક વખતે એક એક જીરો વધતો જાય છે, બરાબર? તો આ અનંત અનાવૃતના ત્રણ ઉદાહરણ છે. ચલો હવે દાખલા નંબર આઠ જુઓ. સમય સંખ્યાઓ પાંચના છેદમાં સાત અને નવના છેદમાં અગિયારની વચ્ચે આવેલી ત્રણ ભિન્ન અસમય સંખ્યાઓ શોધવાની છે. ત્રણ ભિન્ન અસમય. હવે જો અહીંયા ભાગાકાર કરવા જઈશું તો તો દાખલો બહુ લાંબો થઈ જાય, એટલે આપણે જાણીએ છીએ કે ભાગાકાર પહેલાં તો પાંચના છેદમાં સાત એનો જો તમે ભાગાકાર કરશો તો કંઈક જવાબ આવો આવશે ઝીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી બાર. જો પાંચના છેદમાં સાતનો ભાગાકાર કરીએ ને તો આટલી સંખ્યાનું પુનરાવર્તન થાય છે, એટલે બાર ઉપર લીટી કરવાની. હજી એક જુઓ, નવના છેદમાં અગિયાર, આનો જો ભાગાકાર કરવામાં આવે ને તો ઝીરો પોઈન્ટ એક્યાસી બાર આવે જવાબ, એટલે ઝીરો પોઈન્ટ એક્યાસી એક્યાસી એ રિપીટ થશે, બરાબર? તો હવે ત્રણ ભિન્ન અસમય સંખ્યાઓ આ બેની વચ્ચેની આપણે લખશું. તો અહીં લખશું ત્રણ ભિન્ન અસમય સંખ્યા, એમાં પહેલી, ચલો તો હવે ત્રણ ભિન્ન સંખ્યાઓ કઈ થશે જોજો. ઝીરો પોઈન્ટ એકોતેર છે અને અહીંયા ઝીરો પોઈન્ટ એક્યાસી છે, આ બંનેની વચ્ચેની કોઈ પણ અસમય લઈ શકાય. તો આપણે પહેલી માનો કે એક સંખ્યા લઈશું ઝીરો પોઈન્ટ બોતેર જીરો બોતેર ડબલ જીરો બોતેર triple zero dash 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 અનંત સુધી. જો છે ને એકોતેર પછીની આપણે લીધી, આ બેની વચ્ચે હોવી જોઈએ. જો એકોતેર પછીની આ બોતેર અને એક્યાસીની પહેલાં આ આવી જાય, એટલે આપણે આ સંખ્યાને અસમય સંખ્યા કહી શકીએ. હજી એક ઉદાહરણ લઈએ. હવે માની લો કે આપણે ઝીરો પોઈન્ટ બોતેર પછી ઝીરો પોઈન્ટ પંચોતેર લેવું છે, તો ઝીરો પોઈન્ટ પંચોતેર જીરો પંચોતેર ડબલ જીરો પંચોતેર ટ્રિપલ જીરો અનંત સુધી, બરાબર? આ રીતે લખી શકાય. હજી એક ઉદાહરણ લઈએ, કારણ કે ત્રણ સંખ્યાઓ આપણને અલગ અલગ શોધવાની કીધી છે. તો હવે માની લો કે ઝીરો પોઈન્ટ એંસી જીરો એંસી ડબલ જીરો એંસી ટ્રિપલ જીરો અનંત સુધી. આ પણ અસમય સંખ્યા જ થઈ. જો પુનરાવર્તન ક્યાંય થવું જોઈએ નહીં અને અનંત સુધી લખવાની છે. પુનરાવર્તન ન થાય અને અનંત સુધી હોય તો જ એ અનંત અનાવૃતને અસમય સંખ્યા બનશે. તો પહેલાં આપણે ભાગાકાર કરવો પડે, ભાગાકારના બે ભાગફળ લાવવા પડે અને પછી એ બેની વચ્ચેની આવી આપણે ગમે તેટલી સંખ્યા લખી શકીએ. કોઈ પણ સંખ્યા લખી શકાય. આમાં બે સંખ્યાઓ વચ્ચે અસંખ્ય સંખ્યાઓ છે તો એના જવાબ પણ અનંત હોય, અસંખ્ય હોય, બરાબર? તો આ ધ્યાનમાં રાખજો. ચલો હવે જુઓ છેલ્લો દાખલો છે, દાખલા નંબર નવ, સમય અને અસમય સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. અહીંયા કેટલીક રકમ આપેલી છે, આપણે એ નક્કી કરવાનું છે કે એ સમય છે કે અસમય. તો પહેલાં જો અહીંયા વર્ગમૂળ ત્રેવીસ આપેલું છે, તો જેનું વર્ગમૂળ નીકળતું હોય, પૂર્ણ સંખ્યામાં જેનું વર્ગમૂળ નીકળતું હોય એ સમય ગણાય અને વર્ગમૂળ ન નીકળે તો એ અસમય. તો વર્ગમૂળ ત્રેવીસ છે, એનું વર્ગમૂળ નીકળતું નથી એટલે આ જવાબ થશે અસમય. ચલો બીજું જો અહીંયા બસો પચીસ છે તો એનું વર્ગમૂળ નીકળે, પંદર ગુણ્યા પંદર એટલે પંદરનો વર્ગ બસો પચીસ એટલે વર્ગમૂળ એનું પંદર થાય ને, એટલા માટે વર્ગમૂળ નીકળું કહેવાય એટલે એ સમય. હવે જો અહીંયા ઝીરો પોઈન્ટ ત્રણ હજાર સાતસો ને છન્નું, સાડત્રીસ છન્નું, હવે જ્યારે આવી રીતની રકમ હોય તો આ નિશ્ચિત જવાબ છે, આનો જવાબ અટકી ગયો છે એટલે કે આ શાંત દશાંશ છે. આવી રીતે નિશ્ચિત જવાબ હોય, ચોક્કસ જવાબ હોય, આગળ કોઈ પ્રક્રિયા ન થતી હોય, આવી રીતે સ્પષ્ટ જવાબ આપેલો હોય તો આ સંખ્યા થશે સમય. અહીંયા જુઓ સાત પોઈન્ટ સુડતાલીસ ચોર્યાસી આવી રીતની રકમ છે, ચારસો ઇઠ્યોતેર ચારસો ઇઠ્યોતેર ચારસો ઇઠ્યોતેર ચારસો ઇઠ્યોતેર એવી રીતે આગળ આગળ રિપીટ થાય છે. હવે જ્યારે અનંત હોય અને રિપીટ થતી હોય તો અનંત આવૃત દશાંશ કહેવાય અને જ્યારે રિપીટ થાય ત્યારે એ બની જાય સમય. અને છેલ્લો દાખલો જુઓ, zero point one zero one double zero one triple zero one four time zero આવી રીતે આગળ આગળ પ્રોસેસ થાય છે અને અનંત સુધી એ સંખ્યા જાય છે, ક્યાંય રિપીટ થતી નથી અને રિપીટ ન થાય તો અસમય, બરાબર? તો આવી રીતના આપણું આ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ આજે અહીંયા પૂરું થાય છે. દાખલા નંબર સાત આઠ નવ તમારી નોટબુકમાં લખીને રાખજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળનો સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર ગણીશું. તમારા મિત્રોને શેર કરો અને ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને અંત સુધી અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.